રમઝાન માસ દરમ્યાન મુસ્લિમ બિરાદરોને છૂટછાટ આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. Story report by Karan Vaghela, Bhuj.
આજરોજ અમે એસપી સાહેબને રજૂઆત કરવા કરવા આવ્યા આવ્યા હતા કે બે દિવસ અગાઉ જે ભુજમાં જ્યારે અસામા અસામાજિક તત્વો વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે પોલીસે જે નિર્ણય લીધો છે એનું અમે સ્વાગત કરીએ છીએ, પણ એની સાથે સાથે અમારી રજૂઆત એ હતી કે અત્યારે રમઝાન માસ ચાલી રહ્યો છે ત્યારે મુસ્લિમ સમાજના બિરાદરો સવારના વહેલા ઉઠી અને શેરી કરતા હોય છે અને આખો દિવસ ગરમી અને તાપના લીધે બહાર ન નીકળી શકતા હોય અને સાંજે જ્યારે ઇફતારી એ કરી અને મગરીબ નમાજ બાદ ઈશાની તરાબિયા પડી અને જ્યારે કુદરતી હવા મેળવવા માટે સાડા દસ અગિયાર વાગે બારે બહાર નીકળે છે ત્યારે એ ક્યાંય ને ક્યાંય મુશ્કેલીઓનો સામનો કરી કરવો પડ્યો છે. અને વધુ વાત કહેતા એમ કહું છું કે વીસ અત્યારે જ્યારે વીસમાં રોજા બાદ જ્યારે એક મોટી મોટી રાતો આવે છે જેમાં ઇબાદત કરવાનો આખી આખી રાત હોય છે ત્યારે એ ક્યાં ને ક્યાં આમાં તકલીફ પડશે. એના માટે અમે આજે સાહેબશ્રીને એક રિક્વેસ્ટ કરવામાં કરવા આવ્યા હતા કે અમને ક્યાં ને ક્યાં છેલ્લા જ્યારે સાત દિવસ બાકી છે ત્યાં ત્યારે અમને છૂટછાટ આપવામાં આવે અને સાહેબનો પણ બહુ પોઝિટિવ રિસ્પોન્સ રહ્યો હતો. અને અમે ભૂતકાળમાં પણ જોઈ ચૂક્યા છીએ કે જ્યારે જ્યારે ધાર્મિક પ્રસંગો આવતા હોય છે ત્યારે સરકાર તરફથી પણ છૂટછાટ સમયની બંધારણ નથી હોતું. અમે કોઈનો વિરોધ નથી કરતા, પણ અમને પણ એમ કહીએ છીએ કે બધાને સ્વતંત્ર હોવું જોઈએ. તેમ અમે પણ અમારી માંગણી કરીએ છીએ કે અમને પણ અમારા રમઝાન માસ દરમિયાન ક્યાંય ને ક્યાંય સમનની પાબંદી ન લગાવવામાં આવે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.